હા, એના જવાબદાર કોણ છે?
શેનો જવાબદાર?
આ ફાઇલો મૂકી એના બાંધકામની ફાઇલો તમે મૂકી છે અંદર?
એ તો મને કેમ ખબર? નહીં, બાંધકામની ફાઇલ જ નથી.
તો
બાંધકામની ફાઇલ નથી, બાંધકામવાળાને પૂછ્યા હો કદાચ.
અચ્છા,
અચ્છા, તો ફાઇલો કઈ પડી છે?
હવે એ તો મને ખ્યાલ નથી. હવે એકાઉન્ટન્ટ અત્યારે હાજર નથી.
આ તો તમે એમની ચાવી તમારી પાસે છે, એ તો ખોલો તો ખરા.
નહીં, સોરી, મને કોઈ અધિકારી કે તો જ હું કરી શકું, બરાબર?
અચ્છા,
અચ્છા, તો એની અંદર જે રેકર રૂમ છે તો એ અંદર ટોયલેટ બાથરૂમની અંદર છે બેન, તો ત્યાં રખાય ખરા? રખાય કે નહીં બેન?
શું જવાબ તો આપો બેન.
હું શું આપી શકું? હું તો ક્લાર્ક છું.
બેન, હિસાબી શાખા તમારા અંડરમાં આવે તો તમે જવાબ ના આપો તો બીજું કોણ આપે?
પણ એકાઉન્ટન્ટ અહીંયા હાજર છે? તમે
છે?
તમે તો હિસાબી શાખાની અંદર
અત્યારે મારો વિડીયો ઉતારો છો એક લેડીઝ તરીકે,
હા,
નહીં, લેડીઝ બેન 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 બેન, તમે એક જવાબદાર અધિકારી છો, લેડીઝ ભૂલી જાઓ, લેડીઝ ભૂલી જાઓ, તમે લેડીઝ ભૂલી જાઓ, એક જવાબદાર અધિકારી છો બેન, એક જવાબદાર અધિકારી છો, લેડીઝ ભૂલી જાઓ.
એટલે તમને વ્યાજ નહીં, પહેલા સાંભળા, મેં તમને કીધું કે હું ક્લાર્ક,
તમે અહીંયા કામ કરો છો, અહીંયા નોકરી કરો છો, બરાબર?
હું
એક જવાબદાર અધિકારી, લેડીઝ તરીકે તમને નોકરી નથી આપી, તમે એક જવાબદાર અધિકારી છો, એના માટે તમને નોકરી આપી, તમે એ ભૂલી જાઓ.
તમે ક્લાર્કમાં એમ અત્યારે જોબ કરો છો?
મને કોઈ એમ કે ને કે આ રેકોર્ડ
ના, તમે લેડીઝની વાત રહેવા દો બેન, તમે લેડીઝની વાત કરો છો એટલે કહું છું.
અત્યારે તમે મારો વિડીયો ઉતારો છો, બરોબર છે?
હા, વિડીયો કાયદેસર ઉતારું.
વસ્તુ શાંતિ. હવે મેં તમને એવું કીધું કે એકાઉન્ટન્ટ હાજર નથી, એટલે એ જવાબ વ્યાજબી છે કે નથી?
હમ તો એકાઉન્ટન્ટ ક્યાં છે?
એ અત્યારે આરસીએમ ઓફિસમાં છે, એમને ફોન કર્યો.
ભાવનગર છે?
હા, આરસીએમમાં છે.
તો તમે જ કોલ કરો ને કે પત્રકારો આવ્યા છે રેકોર્ડ રૂમ.
હું એમને નો, અત્યારે મિટિંગમાં બેઠા છે.
અરે પણ તમારા અધિકારીને તમે જ કોલ કરો ને.
પણ એ મિટિંગમાં છે ભાઈ.
પણ તમે વાત તો કરો કે પત્રકારો અહીંયા આવ્યા છે ને રેકોર્ડ રૂમ ખોલાવવા માટેની વાત છે સાહેબ, તમે કહો તો હું રેકોર્ડ રૂમ ખોલી દઉં.
હું તમને નંબર આપી શકું, હું અત્યારે નથી વાત કરી શકું એવું.
ઓકે.
વલ્લભીપુર શહેરમાં આવેલ સેવા સદનની હાલત બદથી બદતર થઈ ગઈ છે. આ બિલ્ડિંગમાં ઠેર ઠેર જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. વધુ ચોંકાવનારી બાબત તો એ છે કે નગરપાલિકાના મહત્વના રેકોર્ડ પાલિકાના શૌચાલયમાં ખડકવામાં આવ્યા છે. આ બાબતે સ્થળ પર એકાઉન્ટ વિભાગમાં તપાસ કરતા મુખ્ય અધિકારી ભાવનગર મિટિંગમાં ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે રેકોર્ડ રૂમની અવદશા કેમેરાના કચકડે કંડારવાની વાત કરતા ઓફિસમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વૈશાલીબેન ડોડિયાએ રેકોર્ડ રૂમ ખોલી નહીં આપવાનો હઠાગ્રહ કર્યો હતો. આ વૈશાલીબેન 5એક વર્ષ પહેલા જ વહીવટી પ્રક્રિયામાં મદદ કરવા આવ્યા હતા, જેઓ હવે અઠે દ્વારકા કરીને માતબર પગારે કાયમી નોકરિયાતની જેમ કચેરીમાં ગોઠવાઈ ગયા છે. આવા ત્રણેક જેટલા હંગામી કર્મચારીઓ કાયમી નોકરિયાતની જેમ બાકાયદા પગારદાર બની ગયા છે, જેની નિષ્પક્ષ તપાસ થાય તો મહેકમ ભરતીનું કૌભાંડ પણ બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. તાલુકા પંચાયતની રેકોર્ડ ઓફિસમાં અન્ય જગ્યાએ તપાસ કરતા અનેક જરૂરી દસ્તાવેજો ધૂળ ખાતા નજરે પડ્યા હતા. કહેવાતા રેકોર્ડ રૂમમાં સાપ, ઉંદર અને નોળિયા ફરતા જોવા મળ્યા હતા. મહત્વનું રેકોર્ડ ઉંદરો કાતરી ગયા હોવાનું પણ જોવા મળ્યું હતું.
આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેઓએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. વધુ ચોંકાવનારી બાબત તો એ છે કે નગરપાલિકાના ઘણા મહત્વના દસ્તાવેજો તો પાલિકાના ટોયલેટમાં ખડકવામાં આવ્યા છે. તાજેતરમાં જ કલેક્ટર તેમજ ડેપ્યુટી કલેક્ટરે 1981થી 1983ની સાલના જિલ્લા પંચાયતમાં રેકોર્ડ કોર્ટમાં રજૂ કરવાનો હુકમ કર્યો હતો. જોકે વલ્લભીપુર તાલુકા અધિકારીને લાખ શોધવા છતાં આ રેકોર્ડ મળ્યા ન હતા. ક શ્રેણીમાં આવતી કક્ષાના અગત્યના રેકોર્ડની જાળવણી પણ અણધર રીતે કરવામાં આવતી હોવાનું ધ્યાને આવ્યું છે. હાલમાં જ વલ્લભીપુર પાલિકાના પ્રમુખ વલ્લભ કાંબળે કોઈ અગમ્ય કારણોસર રાજીનામું આપ્યું છે. પાલિકામાં ચીફ ઓફિસર પણ નથી. નવા ચીફ ઓફિસર પદે અગાઉ ફરજ બજાવી ગયેલા વિજયચંદ્ર પંડિતની નિમણૂક કરવામાં આવી હોવાનું આધારભૂત સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલ તો વલ્લભીપુર શહેર ધણી ધૂરી વગરનું થઈ ગયું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. આ ઉપરાંત વલ્લભીપુર શહેરમાં જિલ્લા પંચાયત હસ્તકની સાર્વજનિક ધર્મશાળાના નામે જે જગ્યા આવેલી છે તે જગ્યાનો સ્થાનિક નેતાઓએ ગેરકાયદે કબજો કરી લીધો છે. યાત્રીઓને વિસાવા માટે ફાળવાયેલી ધર્મશાળાની આ જગ્યા ભાડે આપી દેવાઈ છે, જ્યાં હાલ તો પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓનો કાયમી સેલ ચાલુ છે અને બાજુમાં જ આવેલી જિલ્લા પંચાયતની જગ્યામાં ઝેરોક્સ સહિતની દુકાનો ધમધમી રહી છે. સ્થાનિક નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી વલ્લભીપુરની સરકારી જગ્યાઓ સબભૂમિ ગોપાલકી હોય તેવો તાસીરો ઊભો થયો છે.
વલ્લભીપુર તાલુકા પંચાયતના રેકર્ડ રૂમની નિભાવણી હાલ તો એટલી ખાડે ગયેલી તળિયે અસ્તવ્યસ્ત ગણી શકાય, એટલા માટે કે મેં હમણે એક આરટીઆઈ કરી હતી કે વલ્લભીપુર તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ જે વલ્લભીપુર કોર્ટની અંદર એક કેસ ચાલી રહ્યો છે એની મિલકતનો, તો એ મિલકતમાં મેં એવું માગ્યું હતું કે વલ્લભીપુર તાલુકા વિકાસ અધિકારી મિલકતમાં પોતાના બચાવ માટે શું રેકર્ડ રજૂ કર્યા છે, તો એણે 100 મને 93 પાના આપ્યા. એમની અંદર મુખ્ય જે રેકર્ડ હોય કે 1981ની અંદર જે મિલકત વલ્લભીપુર તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીના તરફેણમાં ડેપ્યુટી કલેક્ટરે હુકમ કરેલો, તે હુકમ પણ નથી રજૂ કરી શક્યા, કેમ કે એને રેકર્ડ રૂમમાં જ ન જ મળ્યું.
હમ હમ.
તેમજ એ હુકમની સામે સાર્વજનિક ધર્મશાળા ટ્રસ્ટ વલ્લભીપુર જે અપીલમાં ગયેલી કલેક્ટરમાં, તો કલેક્ટરનો હુકમ પણ તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીના તરફેણમાં આવેલો, તો એ હુકમ પણ તેઓ કોર્ટની અંદર રજૂ નથી કરી શક્યા, જે મને આરટીઆઈથી તેઓએ આપેલી માહિતીના અનુસંધાનમાં પુરવાર થાય છે.
બરોબર. તમારી માંગ શું છે?
મારી માંગ એવી છે કે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના જવાબદારો જે એનું રેકર્ડ રૂમ છે એ વ્યવસ્થિત કરે અને જે રેકર્ડ જાળવણી માટે એની કક્ષા પાડેલી હોય છે ક, ખ, ગ, કે જે રેકર્ડ કમાં આવતું હોય એ મહત્ત્વનું હોય, ખમાં એથી છે ઓછું મહત્ત્વનું, તો જ્યાં કહેવાય હુકમો છે એ તો મહત્ત્વના ક કક્ષામાં આવે નિભાવવાના, તો જે નિભાવવાની ક્યાંય અસ્તવ્યસ્ત હોય, ક્યાંય જડતા નથી, આવો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. જેથી કરીને તે રેકર્ડ રજૂ વલ્લભીપુર કોર્ટમાં ન થતાં મારું એવું માનવું છે કે એ રેકર્ડ સત્ય જે રજૂ થવું જોઈએ ન થતાં વલ્લભીપુર કોર્ટ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ વચગાળાનો 18 પાનાનો હુકમ પણ થયેલો છે.
તો જે પોતાનું રેકર્ડ રજૂ કરે તો આ પરિસ્થિતિ ઊભી ન થાય. એટલો અસ્તવ્યસ્ત છે, મને તો એવું લાગે છે કોઈ રેકર્ડ મહત્ત્વના હોય તો ઉંદર પણ કાપી ગયા હોય એવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે અને થયેલી હશે. તો આની જાળવણી બહુ તાત્કાલિક ધોરણે યોગ્ય અને યોગ્ય એના અનુક્રમ પ્રમાણે અને વ્યવસ્થિત જાળવણી થાય તાત્કાલિક, એ બહુ જ જરૂરી છે અને એવી મારી માંગણી છે. મારા માનવા મુજબ તો કેમ કે આની જાળવણીને નિભાવણી જવાબદાર એના હોય જ તે ફિક્સ અધિકારીને અંદરમાં આવતું જ હોય છે. તો જેઓએ આની જાળવણી નિભાવણી ન કરી હોય તેની સામે પણ ખાતાકીય તપાસ થાય તો બહુ જ જરૂરી છે અને ખાતાકીય તપાસ થવી જ જોઈએ એવી મારી માંગણી છે.
હાલ આપણે વલ્લભીપુર તાલુકા પંચાયત કચેરીની પાછળની સાઈડમાં જે તાલુકા પંચાયત વલ્લભીપુરના 54 ગામડાના જે રેકર્ડ અહીંયા ઉપસ્થિત છે, તો આપને તમને દેખાડું કે એ રેકોર્ડની કઈ રીતની કન્ડિશન અને કેવી અવદશા છે. હાલમાં આ રેકોર્ડ રૂમ ખોલતા આની અંદર સાપ અને નોળિયા અનેક પણ જંગલી વન્ય પ્રાણીઓ આમાં ઘૂસી જાય તેવા રેકોર્ડ રૂમ છે. તમે જુઓ છો કે 2 દિવસ પહેલાં રાજકોટની ગોપાલ નમકીન જેવી ફેક્ટરીમાં વિશાળ આગ લાગી હતી. આ અહીંયા રેકોર્ડ રૂમની આસપાસ નથી કોઈ ફાયર સેફ્ટીના સાધનો કે નથી કોઈ રેકોર્ડ રૂમની કોઈ સુવિધા. બધી બાજુથી રેકોર્ડ રૂમનો જે રૂમ છે તે ખુલ્લો અને જર્જરિત છે. કોઈ પણ અહીંના સ્થાનિક લોકો કે તાલુકાના કોઈ પણ અરજદાર અહીંયા કોઈ પણ કામગીરી કરવા આવ્યા હોય અને બીડી પીતા અંદર બીડી અંદર સ્ટાર્ટ કરી નાખી દીધી હોય તો પણ રેકોર્ડ રૂમ આખો સળગી ઉઠે એમ છે. ભવ્યથી ભવ્ય વલ્લભીપુર તાલુકા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત છે તો વિશાળ સંખ્યામાં છે. આજની તારીખમાં ટીડીઓ સાહેબને અમે પૂછતા કે રેકોર્ડ રૂમની આવી અવદશા છે, ટીડીઓ સાહેબે સ્પષ્ટપણે ના પાડી કે મારે આ બાબતે આપને એક પણ ઇન્ટરવ્યૂ દેવું નથી. ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલ્લભીપુર, Samay Mirror.